હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જ હશો? અને અમારા બાળકો પણ આજે સરસ મજાના ફ્રેશ થઈને આવી ગયા છે અને ખૂબ મસ્ત મસ્ત લાગે છે. અને બધાએ સવારનો નાસ્તો ફ્રૂટમાં ચીકુ અને સુખડી ખાઈ લીધા છે અને બહુ બહુ મસ્ત તૈયાર થઈ ગયા છે અને બધાએ નાસ્તો કરી લીધો છે. હજી એક અમારા માહિરભાઈ નાસ્તો કરે છે અને હવે અમારું વર્કમાં તૈયારી કરશું અમે બધાય. એટલે અમારા વીડિયો જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમને અમારા વીડિયો કેવા લાગ્યા કેવા નહીં કોમેન્ટ બી કરતા રહેજો. અને અમે નવા નવા વીડિયો બાળકો સાથે ગેમના અમે મૂકતા રહીશું. તમને કેવા લાગે કેવા નહીં કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર અમારા બનજો. બરોબર ને વૈદ્ય? હે, અમારા વૈદ્ય છે ને એ જે હમણાં આ મહિનેથી જ એડમિશન થયું છે અમારા વૈદ્યનું અને બહુ ડાયો છે નહીં વૈદ્ય? મજા આવે છે ને આંગણવાડીમાં? હે, મજા આવે ને? ગેમ રમવી ગમે છે કે નાસ્તો કરવો ગમે છે? શું ગમે છે તને? નાસ્તો કરવો ગમે છે. તું અત્યારે શું જમ્યો? હે, પ્રસાદી જમ્યો. એ સુખડી જમ્યો છે ને તો કે છે હું પ્રસાદી જમ્યો. મજા આવી? પ્રસાદ ખાવાની મજા આવી? કેવી લાગી? મીઠી લાગી? કડવી નહોતી લાગી? નહોતી લાગી ને? એને સુખડી બહુ મીઠી લાગી. તમને લોકોને મીઠી લાગી કડવી લાગી? તને કેવી લાગી? મીઠી લાગી? તને તને મીઠી લાગી? કોણ જાણે કદાચ તાવ આવ્યો હોય તો કડવી લાગે. તાવ આવ્યો તને તો? હે, અમાર ખુશીબેન ને કાલ બે દિવસ તાવ આવ્યો છે ને તો ખુશીબેન ને જ રોવું આવતું હતું નહીં? આવતું હતું ને? સવારે આવી ને ત્યારે રોવું આવતું હતું, અત્યારે સારું છે.
અત્યારે અત્યારે ફ્રેન્ડ આવી ગયો.
બરોબર ને? હે દેવ, મજા આવે છે ને?
ક્યાં ખુશી?
અમાર દેવ બી ડાયો છે. જો હમણાં નવું એડમિશન થયું છે તોય અમારે બધા બાળકો છે ને થોડાક દિવસ રોવું આવે છે, પછી બધા થઈ જાય, કારણ કે મમ્મીથી થોડાક દૂર થાય એટલે થોડુંક તકલીફ તો પડે, પણ ધીમે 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 અમારે સેટિંગ આવી જાય. બરોબર ને? હવે મમ્મીની યાદ નથી આવતી ને? નથી આવતી ને? કે આવે? થોડી થોડી તો આવે હો ભાઈ મમ્મીની યાદ, ના ન પાડી શકાય. બરોબર ને? ચાલો કાંઈ વાંધો નહીં, બાય બાય કરી દો બધા. જય શ્રી કૃષ્ણ કરી દો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.